Gondal યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે. ત્રીસ કટ્ટા જેટલું ચાઇનાનું લસણ આવ્યું. ચાઇનીઝ લસણનો ઠેર ઠેર વિરોધ. Gondal યાર્ડમાં લસણના વેપારીઓનો વિરોધ. લસણ કોણે મંગાવ્યું તેની તપાસ ચાલુ છે. તો Gondal માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે.
ચાઇનાનું લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે. અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે. જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે. અને અમારા વેપારીઓને એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
આજે Gondal માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે Gondal માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે એ લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો Gujarat લેવલે પણ વાત કરશે.